કાર્યાલય નડિયાદ મુકામે આ શપથવિધિ સમારંભ સમૂહમાં જોવાનો તેમજ તેની ઉજવણી કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. Gujarat પ્રદેશ ભાજપ મંત્રી જાહ્નવીબેન વ્યાસ, નડિયાદ શહેર ભાજપ સંગઠન પ્રમુખ તેજસ પટેલ વગેરે કાર્યકરોએ શપથવિધિ સમારંભ નિહાળ્યો હતો અને કાર્યાલય પર ફટાકડા ફોડીને પરસ્પર શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવી ઉજવણી કરી હતી. ત્રીજી ટર્મમાં પણ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ દેશ વિકાસના સોપાન સર કરશે તેવો આત્મવિશ્વાસ કાર્યકરોએ વ્યક્ત કર્યો હતો.
આજે સતત ત્રીજી વખત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને સાથી પક્ષો દ્વારા જ્યારે શપથ ગ્રહણ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા શ્રી કમલમ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર મિત્રો ભેગા થઈ અને આ શપથવિધિ સામૂહિક નિહાળવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. તથા જ્યારે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબ સમગ્ર વિશ્વમાં જેમણે નામ ગુંતું કર્યું છે, એવા આપણા આદરણીય મોદી સાહેબ જ્યારે આજે શપથ વિધિ ગ્રહણ કરી છે, ત્યારે ખેડા જિલ્લાના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી આનંદ ઉત્સાહ સાથે આ શપથવિધિના કાર્યક્રમને વધાવવામાં આવ્યો છે. તમામ કાર્યકરોમાં સમગ્ર દેશમાં આજે ખૂબ ખુશીની લહેર છે કે NarendraModi સાહેબ, આપણા સૌના લોકલાડીલા Gujarat ના પનોતા પુત્ર, આજે ત્રીજી વખત દેશનું સુકાન સંભાળવા જઈ રહ્યા છે. ખેડા જિલ્લા ભાજપ પરિવાર દ્વારા NarendraModi સાહેબને અને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આવતા વર્ષોમાં NarendraModi સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશમાં જે વિકાસના કાર્યો થશે અને સમગ્ર વિશ્વમાં દેશનું નામ ગુંજતું થશે એવી આશા સાથે ભાજપ પરિવાર એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
તો બીજી તરફ ભાવનગરના સાંસદ નીમુબેન બાંભણિયાએ મોદી સરકારના શપથ ગ્રહણમાં કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે શપથ